જે પરમાર સાહેબ, માંગરોળ સબ જેલની અંદર અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરફથી જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એ કયા અનુસંધાને અને કયા હેતુથી રાખવામાં આવેલો હતો?
જય હિન્દ. હું Pratapsinh Parmar, I C T C counsellor, referral hospital અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, માંગરોળ, ડિસ્ટ્રિક્ટ Junagadh. અ, ખાસ કરીને જે તમે સબ જેલની વાત કરી તો સબ જેલમાં દર અમે અ, વીક વીકમાં ત્રણ વખત જતા હોઈએ છે. એમાં અ, જે નવા સેમ અ, જે કેદી આવતા હોય, કોઈ પાકા કામના કેદી હોય, કોઈ કાચા કામના કેદી હોય, એ લોકોનું ખાસ કરીને એચઆઈવી સ્ક્રીનિંગ, હેપેટાઇટિસ બી અને સી અને ટીબીની તપાસ માટેની આખી પ્રક્રિયા જે હોય છે, એના માટે સેમ્પલ લેતા હોય અને એના માટે સ્પુટમ પલાવતા હોય. એ લઈ આવે ત્યાંથી અમારા ટેકનિશિયન અને ગાઈડલાઈન મુજબ અમારી લેબમાં, સ્ટેનેલો આઈસીટીસીની લેબમાં આવી અને એનું અ, બધા જે નમૂના લીધા હોય બ્લડના, એના રન કરાવી અને એનું ટેસ્ટિંગ કરતા હોઈએ. એમાં જો કોઈ હેપેટાઇટિસ બી, સી, કોઈ ટીબીનું પેશન્ટ હોય અથવા કોઈ એચઆઈવી પોઝિટિવ આવે તો સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ Gujarat State AIDS Control Society અને નાકો એટલે કે નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ જે ચાલે છે, એના અંતર્ગત જે કંઈ સારવાર એને આપવામાં આવતી હોય છે એ આપી અને એ કેદીને વ્યવસ્થિત ગવર્મેન્ટ તરફથી સારવાર આપવામાં આવે છે. Thank you.